બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં મચી હલચલ ગુજરાતમાં વરસાદ ફરી ભૂશે ગુજરાતમાં સાત દિવસ વરસાદની આગાહી આપવામાં આવી છે બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં હલચલ ચાલી રહી છે ચોમાસાની વિદાય રોકાઈ ગઈ છે અનેક રાજ્યોમાં વરસાદની ચેતવણી જારી કરવામાં આવી છે હવામાન વિભાગે લોકોને સાવધાન રહેવાની ચેતવણી આપી છે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં નીચા દબાણનો વિસ્તાર ઊંડા ડિપ્રેશનમાં પરિવર્તિત થઈ ગયો છે દરિયાકાંઠાના વિસ્તારોમાં જોરદાર પવન ફૂંકાઈ રહ્યો છે બંગાળની ખાડીને અડીને આવેલા વિસ્તારોમાં પાસઠ થી પંચોતેર કિલોમીટર પ્રતિ કલાક ની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે નમસ્કાર આપનું સ્વાગત છે બીએસ નાઇન ટીવી ન્યુઝ ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા હવામાન વિભાગે ગુજરાતમાં આગામી સાત દિવસ સુધી વરસાદની આગાહી કરી છે હાલ સૌરાષ્ટ્ર અને કચ્છ પર જોર છે સૌરાષ્ટ્ર પર જે સિસ્ટમ હતી તે આગળ વધીને હવે અરબી સમુદ્રમાં પહોંચી ગઈ છે આ સિસ્ટમ અરબી સમુદ્રમાં પહોંચતાની સાથે જ ડિપ્રેશન બની ગઈ છે હવામાન વિભાગે જારી કરેલા ટ્રેક પ્રમાણે આ સિસ્ટમ હજી આગામી ત્રણ દિવસ દરમિયાન તે દક્ષિણ પશ્ચિમ તરફ મધ્ય અરબી સમુદ્ર તરફ આગળ વધવાની સંભાવના છે એટલે કે સિસ્ટમ ગુજરાત નજીક દરિયામાં જ રહેવાની સંભાવના છે જેને લીધે સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થઈ શકે છે અને બીજા વિસ્તારોમાં છૂટો છવાયો હળવોથી મધ્યમ પ્રકારનો વરસાદ થવાની સંભાવના છે નૈઋત્યના ચોમાસાની વિદાય રેખા વેરાવળ ભરૂચ ઉજ્જૈન ઝાંસી શાહજાપુર પર યથાવત છે નોંધનીય છે કે કેટલાક દિવસોથી ગુજરાતમાંથી ચોમાસાની વિદાય અટકી ગઈ છે અરબી સમુદ્રમાંથી ગુજરાત પર હાલ ભેજવાળા પવન આવી રહ્યા છે અને કારણે પવનની ગતિ પણ કેટલાક વિસ્તારોમાં વધારે રહેવાની સંભાવના છે આ ઉપરાંત બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ બની હતી તે વધારે મજબૂત બની ગઈ છે અને તે ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ છે હવામાન વિભાગે આપેલી તાજી માહિતી પ્રમાણે આઠમી ઓક્ટોબર સુધી ગુજરાતમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે રાજ્યમાં હળવા વરસાદ સાથે ગાજવીજની પણ આગાહી કરવામાં આવી છે આ ઉપરાંત ભારે વરસાદની કોઈ ચેતવણી નથી સમુદ્રમાં એક ઊંડા દબાણના કારણે ગુજરાત અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે રાજસ્થાન અને ઉત્તર પ્રદેશ પર પણ ચક્રવાતી પરિભ્રમણ છે જે રાજસ્થાનથી હરિયાણા અને પછી દિલ્હી સુધી હળવો વરસાદ તેવી સંભાવના છે વરસાદની અડતાલીસ ટકા વરસાદ થયો બંગાળની ખાડીનું લો પ્રેશર સાયક્લોનિક સિસ્ટમ લઈ છ દિવસ વરસાદી માહોલ રહી શકે છે બંગાળની ખાડી થી સક્રિય થયેલું લો પ્રેશર અને અપર એર સાયક્લોનિક સર્ક્યુ સિસ્ટમ અરબી સમુદ્રના સૌરાષ્ટ્ર પર છે મહત્તમ તાપમાન એક ડિગ્રી નીચે રહી શકે છે વીસ ઓક્ટોબર ને દિવાળી થી શહેરમાં ક્રમશઃ ઠંડીની શરૂઆત થઈ શકે છે આ સિઝનમાં ચોર્યાસી ઇંચ વરસાદ પડ્યો છે શહેરમાં ચોમાસામાં પડતા સત્તાવન ઇંચ વરસાદની સામે ઇંચ વધુ છે જેને પગલે સુરત શહેરમાં ઓક્ટોબર મહિનામાં સરેરાશ થી વધુ વરસાદ રહેવાની આગાહી છે હવામાન વિભાગે જણાવ્યું હતું કે સમગ્ર દેશના મોટા ભાગના વિસ્તારોમાં ઓક્ટોબરમાં સરેરાશ એકસો પંદર ટકા સુધી વરસાદ પડી શકે છે જેમાં શહેરનું મહત્તમ અને લઘુત્તમ અને આઉટફ્લો આડત્રીસ હજાર ચારસો ચાર ક્યુસેક છે ડેમ સો ટકા ભરાવવામાં માત્ર જીરો પોઈન્ટ પિસ્તાલીસ ફૂટ જ બાકી છે આગામી એક બે દિવસમાં ડેમને સંપૂર્ણ સપાટીએ ભરી દેવાશે અત્રે નોંધનીય છે કે પાણીનો સંગ્રહ થયો છે આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું તમે અમારી યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં બાકી અવનવી અપડેટ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી